સતત વાહનોની અવરજવરથી રાત દિવસ ધમધમતા હાઈવે ઉપર આગ અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી બગોદરા હાઈવે પર ખનીજ ભરેલા ડમ્પરમાં અચાનક જ આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. જેમાં કટારિયા ચેકપોસ્ટ નજીકમાં અચાનક જ ખનીજ ભરેલ ડમ્પરમાં આગ લાગવાનો બનાવ સામે આવતા અફડાતફડીનો માહોલ પણ સર્જાયો હતો. જ્યારે આ ઘટનાના પગલે લોકોના ટોળા પણ ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા. જ્યારે આ ગોઝારી આગની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ ન થતાં સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો છે. જ્યારે હાઈવે ઉપર દોડતા ડમ્પરમાં આગ કયા કારણોસર લાગી તે હજુ જાણી શકાયું નથી.